જમાવતો હતો કોઈને વેચવાનું રામચોક આપણે સુદામા ચોક ની આગળ ની આગળ રામચોક આવે અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક ભૂપતભાઈ એ કેતો હતો કે તારે મારી નાખો તારા ટાટિયા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસે એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખ્યા મને મને બી છરી માર લીધી એના ભાઈ અનિલ ઓગાણીયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી બે હાફ મર્ડરને એક મર્ડર કર્યું છે કેટલા થયું શું કારણ મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું કીધેલું એટલે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે